નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર। દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાત માર્કેટ યાર્ડમાં સમગ્ર માર્કેટ યાર્ડોમાં એરંડાના ભાવ શું રહ્યા છે તે જાણવાના છીએ। તો આવો એરંડાના ભાવ જાણીએ। પાટણ માર્કેટ 1160થી 1192 રૂપિયા। કુકરવાડા માર્કેટ 1161થી 1190 રૂપિયા। પાલનપુર માર્કેટ 1185થી 1198 રૂપિયા। કરડી માર્કેટ 1160થી 1184 રૂપિયા। બેચરાજી માર્કેટ 1180થી 1197 રૂપિયા। વિરમગામ માર્કેટ 1168થી 1179 રૂપિયા। ગોઝારિયા 1180 રૂપિયા। વિજાપુર માર્કેટ 1181થી 1202 રૂપિયા। મહેસાણા માર્કેટ 1000થી 1195 રૂપિયા। વિસનગર માર્કેટ 1055થી 1192 રૂપિયા। પાટડી માર્કેટ 1100થી 1165 રૂપિયા। કપડવંજ માર્કેટ 1000થી 1100 રૂપિયા। ચાણસ્મા માર્કેટ 1135થી 1181 રૂપિયા। ડીસા માર્કેટ 1185થી 1188 રૂપિયા। ઉનાવા માર્કેટ 1185થી 1190 રૂપિયા। આંબલિયાસણ માર્કેટ 1146થી 1181 રૂપિયા। સિદ્ધપુર માર્કેટ 1163થી 1190 રૂપિયા। પ્રાંતિજ માર્કેટ 1150થી 1195 રૂપિયા। હિંમતનગર માર્કેટ 1160થી 1198 રૂપિયા। તલોદ માર્કેટ 1175થી 1190 રૂપિયા। દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો। ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો। અને હા, આજે આ બધા જ માર્કેટ યાર્ડમાં વિજાપુર માર્કેટ યાર્ડમાં 1181થી 1202 રૂપિયા સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે અન્ય માર્કેટની ગણતરીમાં। ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવા ભાવ સાથે મળીશું। ત્યાર સુધી તમારા બધાનો આભાર।